વલસાડમાં એક્સપ્રેસ હાઈવેની કામગીરી સત્વરે પૂર્ણ કરવા તળાવ ખોદવાની અપાયેલ મંજૂરી મુજબ કામ કરવા દેવા વલસાડ સોઇલ એન્ડ એસોસિએશનની રજૂઆત. જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરાઈ. વલસાડ અને પારડી તાલુકામાં વિવિધ ગામોમાં તળાવ ખોદવાની કામગીરી બાબતે ગામના રહીશો દ્વારા કરાયેલ વિરોધને લઈને વિવાદ થયો હોય, જે બાબતે વલસાડ સોઇલ એન્ડ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ત્યારે વલસાડ જિલ્લામાંથી પસાર થનાર એક્સપ્રેસ હાઈવે માટે માટીની જરૂરિયાત હોય, જે તે કોન્ટ્રાક્ટર દ્વારા જે તે ગ્રામ પંચાયત, મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર, તાલુકા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ત્યારબાદ જિલ્લા કલેક્ટરની પરવાનગી મળ્યા બાદ જે તે ગામના તળાવમાંથી માટી ખનન કરવામાં આવે છે, જે માટે ખાણ ખનીજ વિભાગને નિયમ મુજબ રોયલ્ટી પણ ચૂકવવામાં આવે છે. માટી ખનન બાબતે મંજૂર કરાયેલ તળાવમાંથી માટી ખનનની કામગીરીનો અલગ અલગ ગામોના રહીશો વિવિધ કારણો આગળ ધરીને વિરોધ કરી રહ્યા છે, જે બાબતે વલસાડ સોઇલ એન્ડ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટર ભવ્ય વર્માને લેખિત રજૂઆત કરી છે. જે રજૂઆતમાં માટી ખનન માટે હાલ તમામ વહીવટી મંજૂરી મળી ગઈ હોય તેવા તળાવોમાંથી માટી ખનનની કામગીરી ચાલુ રાખવા માટે જરૂરી કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે.
ચલો.
અમારી માંગણી બહુ સિમ્પલ છે. આજે જે વર્ષોથી નિયમ અનુસાર અમે એક પહેલે અરજી કરવામાં આવે છે કે ભાઈ, અમને આ તળાવનું કામગીરી કરવું છે, તો અમે અરજી કરીએ છીએ. અરજી કર્યા બાદ એની અંદર અમને ગ્રામસભાનો એ લોકો ઠરાવ આપે છે. એ ગ્રામસભાના ઠરાવ આપ્યા બાદ અમારે ખાણ ખનીજમાં એને ઓનલાઈન એપ્લિકેશન કરવી પડે અને ઓફલાઈન એપ્લિકેશન કરવી પડે, અલગ અલગ જેવી જેવી રિક્વાયરમેન્ટ, જેવી પ્રક્રિયા હોય એના હિસાબે. ત્યારબાદ અમે એ લોકો ત્યાંથી ફાઇલ મોકલે છે મામલતદાર સાહેબને, ટીડીઓ સાહેબને ચકાસણી માટે, જેની અંદર મામલતદાર સાહેબ અભિપ્રાય આપે છે, ટીડીઓ સાહેબ અભિપ્રાય આપે છે. ત્યારબાદ પાછી ફાઇલ આવે છે ખાણ ખનીજમાં. એ લોકોએ નિયમ અનુસાર સર્વેયર ટીમને, રોયલ્ટી ઇન્સ્પેક્ટર જઈને સર્વે કરે છે, સ્થળ તપાસ થાય છે, એનું પંચકેસ થાય છે, બધું કમ્પ્લીટ થાય છે. ત્યાર પછી અમને એ લોકો નીચે કલેક્ટરમાં ફાઇલ મોકલે છે. કલેક્ટર સાહેબ એ બધા કાગળિયાની તજવીજ કરે છે. ત્યારબાદ એ રોયલ્ટીની અમારી મંજૂરી આવે છે. એ મંજૂરી આવે, એ હુકમ થાય છે. હુકમના આધારે અમને એ લોકો રોયલ્ટીના પૈસા ભરવાનું માટે કહે છે, તો અમે ચલન ઇસ્યુ કરી આપે.
એ ચલણના આધારે અમે પૈસા ભરીએ છીએ. પૈસા ભર્યા બાદ અમે ત્યાં ગામમાં જે તે જગ્યાએ ઠરાવ અમને મળીને જે મંજૂરી મળી હોય એ જગ્યા અમે નિયમ અનુસાર કામ ચાલુ કરવા માટે જઈએ છીએ. હવે એ દરમિયાન શું થાય છે કે જાત જાતના ત્યાં નાના નાના કદાચ લોકલ ઇસ્યુ હોય છે. હવે કોઈક ગામજનને કોઈક બીજા જોડે તકલીફ હોય કે કંઈક સરપંચ જોડે પ્રોબ્લેમ હોય કે કદાચ પંચાયતને કંઈક નાનો મોટો પ્રોબ્લેમ હોય, તો એના લીધે નાનો મુદ્દો ધીરે ધીરે કરીને મોટો થઈ જાય છે. અને અમે જે પૈસા ભરીને આખી આ જે પ્રક્રિયા, જે પરમિશન લીધી હોય એના ઉપર સામે અમારા અગેન્સ્ટમાં પાછું આવેદનપત્રક આપવામાં આવે છે. તો આવેદનપત્રક આપવામાં આવે એટલે અમારી પાછી એ બધી પ્રક્રિયા અમારે કરવી પડે. ક્યાં અમારે પાછું એ લોકો રિવર્સ તપાસમાં લે છે અને એના લીધે અમારી કામગીરી અટકે છે. તો અમારી સાહેબની એટલી જ ડિમાન્ડ છે, માંગ છે કે કાંઈક એવો નિયમ અનુસાર ઠરાવ કરી આપો કે જેથી આ પ્રક્રિયા એકવાર જે પ્રોસેસ થઈ જાય છે ત્યાર પછી અમારે પાછું હેરાનગતિ ના થાય. અને મેઇન મુદ્દો છે, હમણાં આપણે ત્યાં એક્સપ્રેસ હાઈવે બની રહ્યો છે અને એ અત્યંત સરકારનો સૌથી મોટો ડ્રીમ પ્રોજેક્ટ છે મોદી સાહેબનો બી. તો આપણે ખાલી એ જ વલસાડ જ એક એવો જિલ્લો છે કે જે હમણાં કામગીરીમાં ખરેખર હમણાં અર્થવર્કના માટીકામમાં પાછળ પડ્યો છે. તો જો મેં બધા ગામજનોને બધાને એટલી જ વિનંતી કરું છું કે અમને થોડોક સાથ સહકાર આપે તો જેથી આ કામ હજુ સ્મૂથ થઈ શકે અને પૂર્ણ થઈ શકે જલ્દીમાં જલ્દી. અમારી આ જ રજૂઆત હતી સાહેબને.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.